મને મળવા આવ્યા અમને બે ભાઈઓને અને આપણા શેખ ભાઈઓ જ છે. અમને પાળિયાદમાં ભાડી ગયા હતા અને એમનું ગામ નાના પાળિયાદ અને અમને આ શેખ મળવા આવ્યા છે સૈન. જો હે ને બંને ભાઈઓ આયા, શેખ જ છો ને બંને ભાઈઓ આપણા શેખ ભાઈઓ જ છે. અને અમે હે ને હજી કુંભારાની આગળ થોડાક આવતા રહે 3-4 કિલોમીટર. એમને આપણે પાળિયાદ બાજુ આ રસ્તો હે ને આમ પાળિયાદ જાય છે. આ રસ્તે આપણે આયા અને કાંઈ કાંઈ ના અત્યારમાં પીવાનું હું જવા દઈએ, હું નીકળ્યા છીએ કમ્પ્લીટ થઈ બરોબર.
ચાલો.
હાલો ચંપલ અહીં બહાર કાઢી નાખ્યા છે અને આ બાજુ છે ને એન્ટ્રી ગેટ છે.
ચાલો.
જો મસ્ત મજાનું મંદિર છે અંદર. આ બાજુ જો અંદર જો મસ્ત મજાનું છે ને બાપુની જગ્યા છે. કેવો મસ્ત બ્યુટીફુલ નજારો આવે. શ્રી કૃષ્ણ. સાયકલ યાત્રા ચલાવતા ચલાવતા હે ને આપણે અત્યારે પહોંચી ગયા છીએ છૈડાનો જે પુલ હે ને ભાદર, આ હે ને પુલ હે ભાદર હે. અને આપણા શેખ ભાઈઓ ભેગા થઈ ગયા હે, રાજપરાના હે. અને મને જોઈને આ બરોબર.
ભાઈબંધ છે આપણો.
હા, તો અત્યારે હજી તો અહીંયા જ પહોંચ્યા છીએ અને 2 કલાક થઈ આપણે અહીંયા શિરવાણીથી અહીંયા પહોંચવામાં. એટલે આપણે હે ને નિરાંતે રખડતું ઓરા આવતા રહ્યો, ઓરા આવતા રહ્યો. હાલો મારા મહેશભાઈ આવી ગયા હે. શું મહેશભાઈ? હાલો એવું એમ ને અત્યારમાં મહેશભાઈ ભેગા થઈ ગયા છે અને જે પાટિયા પહોંચી ગયા. જય માતાજી, જય દ્વારકાધીશ બધાને. સ્વાગત છે ફરી એક નવા વિડીયોની અંદર. ફાઇનલી હે ને આજે 8 તારીખ છે અને સવારમાં 9 વાગી ગયા અત્યારે જો. અને હું ને રવિ બે નીકળી ગયા છીએ સાયકલ લઈને. જો અત્યારમાં થઈ ગયા છીએ હાલતા, કેમ કે આમે હે ને વાર બહુ લાગી ગઈ. માતાજીને બધે દર્શન કરવા ગયા ને એટલે. જો આ રવિની સાયકલ હે, this is Ravi.
હા લ્યા.
બસ નીકળી ગયા છે. જો આ હે ને મારી સાયકલ હે. જોઈ છે આજ સાંજ સુધીમાં ક્યાં આપણું રોકાણ થાય છે. હજી તો ભાઈ પાટીએ પહોંચ્યા છે સાયકલ હકાવતા હકાવતા. આગળ આવી ગયું પાટિયું કેટલાનું. હલે હલ હલ આને હે ને હું તોડવી નાખવાનો હે, હંકાવી હંકાવીને. જો જો, દેખો દેખો, इसका रिएक्शन देखो. કેમ થશે રે? मेरे सामने वाला भैया मेरा. હું કે મહેશભાઈ?
ક્યારનો વાટે બેઠો હતો.
નો હોય.
શાંતુભાઈ કહે કે
ઓરા આવતા રે, ઓરા આવતા રે. હાલો, અમારા મહેશભાઈ આવી ગયા હે. શું મહેશભાઈ?
તારે બેટા
હાલો, એવું એમ ને?
શાંતુભાઈ કહેતા હતા.
અત્યારમાં મહેશભાઈ ભેગા થઈ ગયા છે અને જે પાટિયા પોગ્યા નથી, પાટિયા ન પોગ્યા ને ભાઈ અત્યારે ભેગા થઈ ગયા છે.
પછી પાછી
હાલો, કઈ બાજુ ઉપાડી છે ભાઈ? ઘરે જાવ.
અત્યારે વાટે જ હતો. મેં કીધું હામાં મળશે. શાંતુભાઈ ભેગા થયા હતા.
સાયકલ યાત્રા ચલાવતા ચલાવતા હે ને આપણે અત્યારે પહોંચી ગયા છીએ છૈડાનો જે પુલ હે ને ભાદર, આ હે ને પુલ હે ભાદર હે. અને આપણા શેખ ભાઈઓ ભેગા થઈ ગયા હે, રાજપરાના હે. અને મને જોઈને આ બરોબર.
ભાઈબંધ છે આપણો.
હા, તો અત્યારે હજી તો અહીંયા પહોંચ્યા છીએ અને 2 કલાક થઈ આપણે અહીંયા શિરવાણીથી અહીંયા પહોંચવામાં. એટલે આપણે હે ને નિરાંતે રખડતું રખડતું જવાનું છે, એટલે મોજ કરતું કરતું. અને અમારી બંનેને હે ને જો અહીં સાયકલ થઈ ગઈ. અને હજી આપણે હે ને મારા ભાઈબંધ ઘરે જવાનું છે સૈડા, અહીંયા કણે બપોરા કરીને પછી નીકળવાનું છે. હજી તો અહીંયા ઊભા હી ઘડે. આ જો આ ભાદર છે, આ બાજુના બધા લોકોએ કદાચ આ જોયો જ હશે. આ પુલ એકવાર તૂટી ગયો હતો, પછી આ નવો બનાવ્યો છે. તો પછી અમે જઈએ આગળ મારા ભાઈબંધ ઘરે, ત્યાં જઈને કંઈક રવાંડા વંડા કરીને પછી નીકળશું. લાગી કે લાગી તો હોય ને. અને હે ને હું પહેલી વખત યાત્રામાં હે ને એટલે થોડીક તકલીફ પડશે આપણને, જે તકલીફ કાંઈ પડતી નથી. ગુજરાત તો હાવ આવડું જ છે, અયોધ્યા એવડું મોટું છે ને, આ ગુજરાત તો આવડું જ છે, એટલે અહીં કાંઈ તકલીફ એવું છે નહીં. આપણા ગુજરાતી ભાઈઓ બધા સારા જ છે.
ગુજરાતમાં નો વાંધો ને, બહાર જાવી થોડીક તકલીફ પડે.
ના, એ સાચું, ગુજરાતમાં તો આમાં કાંઈ તકલીફ પડતી નથી. ઘણા બધા આપણા મિત્રો મળ્યા, આપણા ફોલોઅર્સ મળ્યા વચ્ચે, અને નોલી દેવગઢ બધે મળ્યા અને રામ રામ કરીને આ પહોંચ્યા છીએ. જઈએ આગળ. અત્યારે છે ને વાગી ગયા છે 4 અને અમે નીકળી ગયા છીએ. પાછળ જતું રહ્યું સૈડા. અને અત્યારમાં જો 4 વાગી ગયા છે, 12:30 થયા ને તો અમે પોગી ગયા હતા સૈડા મારા ભાઈબંધ ઘરે. અને બપોરે રોંઢો કર્યો અને રવિ રહ્યા ને બહુ હુઈ ગયો આજ, ખબર નહીં ગમે એમ થાકી રહ્યો હોય શી ખબર, બહુ ઘોંટી ગયો. મેં 5-6 વખત હલાવીને જગાડ્યો કે એટલે જાગ જાગ, ત્યારે માન માન જાગ્યો. કે બસ કે હવે મને કે પગ દુખે છે ને કંઈક ને કંઈક બાના કાઢતો હતો. શું થતું એટલે તને?
મને એટલે કાંઈ નથી થતું.
ખોટું બોલમાં મારા બટાનો કે મને કાંઈ નતું થતું એવું કે મારા કાંઈ નતું થતું, આમ મજાક કરવી છે. અને જો અત્યારે ને જે બાયપાસ ચોકડી છે ને બાયપાસ, ત્યાં નીકળી ગયા છે અને જવી છે અત્યારે પાળિયાદ બાજુ. આપણે છે ને રેસ્ટ ને એટલો કર્યો એટલો કર્યો ને કે 5-6 કલાક આઈને કાઢી નાખી. એટલે ટૂંકમાં શાંતિ જવાનું છે.
હે ને, ઠંડુ પાણીની બોટલ ભરી લીધી છે, તરબૂચ ખાઈ લીધું છે.
બીજી રસ્તા રવિ
તો બસ આગળ જવી છે. ઘડીક અહીંયા ઉભા રહ્યા, ફોલોઅર્સ ભેગા થઈ ગયા છે. આગળ જવી છે આપણે પાળિયાદ બાજુ. આ રસ્તો છે ને આમ પાળિયાદ જાય છે. આ રસ્તે આપણે આયા અને કાંઈ કાંઈ ના અત્યારમાં પીવાનું, હું જવા દઈએ, હું નીકળ્યા છીએ કમ્પ્લીટ થઈ.
બસ બસ પીછે ચાલો.
બરોબર, હાલો.
ચાલો ને.
કશું નહીં.
ચાલો.
હાલો, હું નીકળી જઈએ. ફોલોઅર્સ એટલા ભેગા થઈ જાય છે ને કે આ મળીને ને દિલ ખુશ થઈ જાય. સેવાયું એટલી કરવા વાળા મળી જાય ભાઈઓ, આપણા ગુજરાતી ભાઈઓ. અને એટલે હે ને આમ તકલીફ કાંઈ ન આવતી, પણ રવિને બહુ તકલીફ આવે છે. ગમે એમ હોય પાછળ જ રહી જાય. ગમે એટલું હાંકે, હાવ હળવો હળવો હાંકે, હાંકે હાંકને જરાક ગમે એમાં હાવ સમજો આમ જરાક જરાક આમ આમ પેન્ડલ મારે છે. શું થાય આમ તને, શું થાય? લો લે કે લોડ આવે મને, કેટલો લોડ આવે તારી કરતા મારા દાદા હોય પાછળ સામાન હે. એવું હાલ્યા રાખે. અને પહેલી વાર હે ને એટલે એને તકલીફ પડે થોડી. બાકી આમ બીજી કાંઈ વાંધો નહીં ને? લોડ પડ્યા સિવાય એને કાંઈ તકલીફ નથી, એને ઓનલી ફોર લોડ જ પડે. જો તડકો છે ને એ ઘણો એ તમને લાગે એમ. જો દી ક્યાં ઠેઠ ઉપર આવે તમે જોવો તો આટલો બધો દી ઉપર છે ને, તો એમે છે ને થોડુંક વહેલા 4 ઉપર થઈ ગયું, 4:30 થવાયા. રહી કાયતરા મસ્ત ખાવા રોકાવું છે. બરીક માર નહીં, આ કે વાડો ન હમણાં ખાઈ લે તોય કે બરેક માર લે. અત્યાર સુધી હું તો ને તોય કે બરેક મારી ગયો. જો આવે રવિ ફોર્મમાં છે ભાઈ. અને બપોરે ગમે એમ હોય, આજ આને શરમ માર્યો હોય શી ખબર, ખાધું એટલું બધું છે નહીં, ખબર નહીં શું પ્રોબ્લેમ છે. કા હો ગયા રે તેરે કો? લે કે ઓછું ખાય, ઓછું ન ખાવાનું હોય આપણે હે ને, પેટ ભરીને ખાઈ લેવાનું હોય. ખબર નહીં હું સાંજે ક્યારે ખાવા મળે. બરોબર, મળી જાય મળી જાય. તમે હે ને હજી સુધી વિડીયોને લાઈક ન કરી હોય અને કોમેન્ટ ન કરી હોય અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો આપણી ચેનલને યાર સબસ્ક્રાઈબ કરી લો. કેમ કે એક સબસ્ક્રાઈબ કરશો તમારું કાંઈ વ્યૂ નથી જવાનું અને એના કારણે અમને ઘણો બધો ફાયદો થાય છે. તો યાર સબસ્ક્રાઈબ કરી નાખો અને કન્ટિન્યુ જોતા રહેજો બ્લોગને.
એટલે આપણે પાળિયાદ પોગી ગયા. એ તો જો સામે હે ને પાળિયાદ આવી ગયું. આ જે વાળો જે રસ્તો છે ને ત્યાંથી એમાં હાલ્યા છે. જો આગળ આવી ગયું પાળિયાદ. લેવી જો આમ જો આ ક્રિકેટ રમે બધા. લીધો એ ફોનમાં જોવો હોય ને જોતા રહી ગયો. એટલે હું પાછી મારું આમાં આમ પાછું હોય ઘોડી નો સડાય કાંઈ. વાટાવસ નો મિત્ર આપણને મળી ગયો હે. એટલે હવાના નીકળ્યા છે.
હું ઈ જ સાયકલ વાળા હોવો પડે, આપડા હોવા પડે, બીજા હોય નહીં એવા.
હાલે હું એમ હટાહટ નીકળે એમ મોડું થાય.
એટલે જવાનું કેમ કે માતાના દર્શન કરવા,
ક્યાં દર્શન કરવા આવ્યા
આને કઈ ફોરો દીધો
એટલે એને ક્યાં ભોગાવા વાળા રસ્તે થઈને આવી ગયા છીએ આપણે હે ને. વિસામણ બાપુની જે જગ્યા છે પાછળ ઓલું સર્કલ જતી રહ્યું, જે બાણ વાળું સર્કલ હતું ને ત્યાંથી અત્યારે આવ્યા. જો આ રસ્તો રહ્યો, આ બાજુ વળવાનું આપણે, પછી આવી જાય બાપુની જગ્યા આવી જાય છે. આ મોટું સામે પાર્કિંગ છે. તો આ હે ને જગ્યા આવી ગઈ. જો આ હે ને આગળ જગ્યા આવી ગઈ. હાલો અંદર તમને હે ને થોડાક દર્શન કરાવી દઉં. બહાર સાયકલ પાર્કિંગ કરી નાખી. જો આ હે ને જગ્યા છે. બહાર હે ને આપણે સાયકલ અહીંયા પાર્કિંગ કરી નાખી. આ બાજુ લઈ રહી. અહીંયા હે ને આપણે સાયકલ ઘડીક પાર્કિંગ કરી નાખી. જો મંદિર છે ને એક્ઝેક્ટ આ બાજુ છે, અહીં દરવાજો, જગ્યા છે બાપુની. જો રવિની સાયકલ અહીં પાર્કિંગ થઈ ગઈ અને હું અહીં કરી નાખું. ચંપલ અહીં બહાર કાઢી નાખ્યા છે અને આ બાજુ છે ને એન્ટ્રી ગેટ છે. જો મસ્ત મજાનું મંદિર છે અંદર. આ બાજુ જવાનું જો મસ્ત મજાનું છે ને બાપુની જગ્યા છે. તો મસ્ત બ્યુટીફુલ નજારો આવે. શ્રી કૃષ્ણ જગ્યા છે, મોટા ટાઉન બાપુની જગ્યા છે. જો અહીં આગળ તમને દેખાડું, આ હે દાદા બાપુની જગ્યા.
એક વસ્તુ છે કે આ જગ્યા રહીને બહુ ફેમસ જગ્યા છે. મારા બાપુનું પાળિયાદ કે આ હે ઉનાળ બાપુની જગ્યા. આ હે અમરા બાપુની જગ્યા છે. અને હે ને આવી રીતનું કંઈક આખું પ્લેસ છે, મંદિર છે. ફાઇનલી હે ને અમે દર્શન કરી લીધા છે અને અત્યારે જો અમારી સાયકલ પાછી અહીં પાર્કિંગ હતી ને ત્યાં કણ આવતા રહી. અને જો મંદિરની અંદર દર્શન કર્યા, વિસામણ બાપુના દર્શન કર્યા, દાદા બાપુના દર્શન કર્યા અને બધા દાદાના માતાજીના દર્શન કરીને અત્યારે અમે પાછા નીકળીએ છીએ. જો હા હે ને આ સાયકલને પાછી લઈ જઈએ, પાળિયાદ ઉપર થઈને જવાનું હોય, વિસ્યા સાઈડ જવાનું હોય. જો આવી રીતના હે ને આપણે સાયકલ છે બે. લીમડાવાળી જે પાળિયાદની બજાર રહીને ત્યાંથી અમે હોરવા આવેલા હતા અને જો પહોંચી ગયા છીએ બાયપાસ, ગોંડલ બાયપાસ જે ગજાવાળું જે સર્કલ રહ્યું ને ત્યાં કણ પહોંચી ગયા છીએ. અને અત્યારે એના 6 વાગી ગયા છે. ધીરન જો નીચે આવી ગયો છે. અને આ જે ઓલું બાયપાસ ગોંડલ નો આ રસ્તો જાય ને આપણે એ બાજુ જવાનો, આ જાય છે, આ બાજુનો રસ્તો જાય છે સાયલા, અને આ રસ્તો જાય વિછિયા ગોંડલ ને એ બધો જસદણ વાળો. એટલે આપણે હે ને એની ઉપર હાલવાનું છે. જો આ આવી ગયો સર્કલ. ચશ્મા લેવા છે ભાઈ હે ને આપણે ભાઈ બારું બારું પહેરી ચશ્માનું એવું, તો એક ચશ્મા લઈ લઈએ. ફાઇનલી હે ને આપણે અત્યારે શેખ ભાઈઓ ભેગા થઈ ગયા છે. ઠેઠ પાળિયાદથી મને મળવા આવ્યા અમને બે ભાઈઓને, અને આપણા શેખ ભાઈઓ જ છે. અમને પાળિયાદમાં ભાડી ગયા હતા અને એમનું ગામ નાના પાળિયાદ, અને અમને અહીં શેખ મળવા આવ્યા છે સૈન. જો હે ને બંને ભાઈઓ આયા, શેખ જ છો ને બંને ભાઈઓ આપણા શેખ ભાઈઓ જ છે. અને અમે હે ને હજી કુંભારાની આગળ થોડાક આવતા રહે 3-4 કિલોમીટર. એમને પૂછ્યું હશે કે ભાઈ આગળ ક્યાં નીકળ્યા, અને અત્યારે અમે અહીં આગળ આવી ગયું, થોડુંક આગળ હાલો એટલે પાછું વાંગધરા ને બધું નજીક નજીક હતા. એટલે અમારે હે ને વાંગધરા રાત રોકવાની, અમારે માસી છે ને ત્યાં કણે બસ અહીં પહોંચ્યા છે. એટલે ત્યાંથી ઠેઠ બોલો મળવા આયા છે બે ભાઈઓ. એ કે મળવું જ છે બે ભાઈઓ ને એમ કે ભાઈ. જઈએ હું આગળ જવાનું આપણે વાંગધરા રાત રોકાવાનું છે.
વાગી ગયા છે રાતના 8 અને આપણે પહોંચી ગયા છીએ વાંગતરાની અંદર. જોવો તમે, આ આગળ છે ને એ વાંગતરા છે અને જો પાછળ છે ને જો આ રવિ આવેલો હોય અંધારામાં એનું મોઢું ધોળો એટલે દેખાય છે વળી. આજની રાત આપણે આ રોકાવાનું છે, અમારા માસીનું ઘર છે ને ત્યાં કણે ફોન કરી દીધો છે અને વ્યવસ્થા કરી નાખી છે. તો બસ આજની રાત આ રોકાવાનું છે.